આપ સૌની વચ્ચે રાજપારડી ખાતે ઉપસ્થિત રહેતા ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. મારા પૂર્વ વક્તાઓએ અનેક સમાજના ન્યાય અને અન્યાય બાબતે, કાયદાકીય જોગવાઈઓ બાબતે વાતો કરી છે. એનો સાર એવો છે કે આવી ઉજવણીઓ ઘણી વખત આપણે કરીએ છીએ, વખતો વખત કરીએ છીએ, પરંતુ એ ઉજવણી એક દિવસ પૂરતી સીમિત નથી. સાચી ઉજવણી ત્યારે જ સાર્થક થયેલી ગણાશે કે જે અહીંયાથી વાતો થાય છે, સમાજના અધિકારોની વાતો થાય છે, એનો સાચી રીતે, યોગ્ય રીતે અમલ થાય. હમણાં જે વાત કરી એ પ્રમાણે સમાજ અનેક રીતે અનેક સમસ્યાઓમાંથી પસાર થઈ રહેલો છે અને આ એ સમાજ છે કે જેણે આઝાદી પૂર્વે પણ બિરસા મુંડાજી હોય, ગુરુ ગોવિંદજી હોય, ટાટિયા ભીલ હોય, આવા અનેક જેઓએ આઝાદીની ચળવળની અંદર પણ પોતાનું સર્વસ્વ હોમી દઈને આ દેશની આઝાદી માટે પણ પોતાનું યોગદાન આપેલું છે. અને એવા સમાજમાંથી જ્યારે આપણે સૌ આવીએ છીએ ત્યારે સૌને એનું ગૌરવ એટલા માટે હોવું જોઈએ કે માત્ર ગુજરાત કે ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વની અંદર આદિવાસી સમાજ જળ, જંગલ અને જમીનની જે એની પ્રકૃતિ છે, એ પ્રકૃતિની સાથે સંતુલન જાળવવાની અંદર મહત્વની ભૂમિકા ભજવેલી છે અને અન્ય સમાજોને પણ જીવન જીવવા માટે એમણે પ્રેરણા આપેલી છે. એ આદિવાસી સમાજ છે. પરંતુ આજે દુઃખની વાત એ છે કે આદિવાસી સમાજના વિકાસ માટે, એના અધિકારો માટે, એની જે સામાજિક વિકાસ છે એને આગળ વધારવા માટે તમામ રાજકીય પક્ષો કે તમામ સરકારો વાતો કરે છે, પરંતુ સાચા અર્થની અંદર એ સમાજનો આજે આઝાદીના 75-80 વર્ષ પછી પણ જે મુખ્ય પ્રવાહની અંદર, મુખ્ય ધારાની અંદર લાવવા માટેનો જે સાચો પ્રયત્ન થવો જોઈએ, એમાં કંઈક ને કંઈક આજે પણ ખામી છે. અને એ ખામી એટલા માટે છે કે હમણાં જ મારા પૂર્વ વક્તા વાત કરતા હતા એમ કે આ સમાજમાંથી જે અનામત બેઠકો છે, અનામત બેઠકો ઉપરથી પણ જે પ્રતિનિધિઓ ચૂંટાઈને જાય છે, એ પ્રતિનિધિઓ આદિવાસી તરીકે ચૂંટાઈને જાય છે. જો એ આદિવાસી નહીં હોય તો એને એ સીટ ઉપરથી, એ બેઠક ઉપરથી ચૂંટણી લડવાનો પણ અધિકાર નથી. અને આમ છતાં જ્યારે આદિવાસીના હિતની વાત ગાંધીનગર કે દિલ્હીમાં કરવાની થાય ત્યારે એના પક્ષના જે વિચારધારા છે એ આડે આવે છે. ત્યારે આવા નેતાઓની આ સમાજને જરૂર નથી. આ સમાજના નામે અનેક એવા યુવાનોને આ સમાજે નેતા પણ બનાવ્યા છે. આપણે જોયું છે કે ભૂતકાળની અંદર આ જ વિસ્તારમાંથી આદિવાસી સમાજના નામે અનેક નેતાઓ આ વિસ્તારે આપ્યા છે, પરંતુ આજે પણ આ વિસ્તારની અંદર જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ એની એ જ, એની પાછળનું જો કોઈ કારણ હોય તો એ રાજકીય સમજણ. ભલે હું પણ કોઈક રાજકીય પાર્ટીની સાથે જોડાયેલો છું, પરંતુ એનો મતલબ એ નથી, જ્યારે જ્યારે પણ આ સમાજની ઉપર અન્યાય થાય છે ત્યારે આ દેશના નાગરિક તરીકે મારી પણ પ્રથમ ફરજ છે કે આજે કચડાયેલો સમાજ છે, જે મુખ્ય ધારાથી ખૂબ દૂર છે અને એને મુખ્ય પ્રવાહની અંદર આપણે લાવવો જોઈએ. અને એ જ્યારે મુખ્ય પ્રવાહની અંદર આવશે ત્યારે જ આ ભારત દેશનો સાચો વિકાસ થયેલો ગણાશે. અને એટલા માટે માત્ર આદિવાસી સમાજના જ નેતાઓએ કે આગેવાનોએ નહીં, પણ સર્વ સમાજના નેતાઓએ પણ આદિવાસી સમાજનું સન્માન કરવું જોઈએ અને એને મુખ્ય પ્રવાહની અંદર લાવવા માટે પોતાનું યોગદાન આપવું જોઈએ, એવી આજના પ્રસંગે હું એમને પણ વિનંતી કરું છું. આજે આદિવાસી સમાજના અનેક પ્રશ્નો છે. આજે આદિવાસી સમાજના દાખલાઓ માટેની કેટલી મોટી મૂંઝવણ છે અને જે સરકાર છેલ્લા 30-35 વર્ષથી ગુજરાતની અંદર રાજ કરે છે એ સરકારે તો હદ વટાવી દીધી અને નકલી આદિવાસીઓને પણ દાખલા આપવાનું ચાલુ કરી દીધું. અને એના કારણે જે સાચો આદિવાસી છે એ આજે શિષ્યવૃત્તિથી વંચિત થયેલો છે. એ પ્રાથમિક શિક્ષણ, માધ્યમિક શિક્ષણ અને ઉચ્ચ શિક્ષણની તો વાત જ દૂર છે. આ તમામ જે એના અધિકારો છે એ અધિકારોથી આ સમાજ વંચિત થતો જાય છે. અને આવનારા દિવસોની અંદર પણ સમાજ જો જાગૃત, અત્યારે જાગૃત થઈ રહેલો છે, છેલ્લા 10 વર્ષની અંદર જે સમાજની અંદર જાગૃતિ હું જોઈ રહેલો છું, હું 30 વર્ષથી જાહેર જીવનમાં સક્રિય છું અને મેં જે જોયું છે કે આજે નાના નાના આ સમાજના યુવાનો પણ આજે આ સ્ટેજ ઉપર આવી અને પોતાના હક અને અધિકારની વાત નિડરતાથી કરતા થયેલા છે. અને એટલા જ માટે મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આવા જ નવયુવાનો એ ગમે એ પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા હશે, પણ જ્યાં સમાજનું હિત આવશે ત્યારે સમાજના હિત માટે એ પાર્ટીઓના જે દિવાલો છે એ ઠેકી જઈને પણ સમાજનું હિત સર્વોપરી આ રાખી અને એમનું જે ભૂમિકા છે એ ભૂમિકા ભજવશે. હમણાં જ મને ધનરાજભાઈ કહેતા હતા કે આ આદિવાસી સમાજને જે અન્નનો અધિકાર મળેલો છે, જેમાં બીપીએલ કેટેગરીમાં જે આવતા પરિવારો છે એને મફત અનાજ પણ મળે છે અને એ અન્નનો જે અધિકાર છે એ તત્કાલીન ડોક્ટર મનમોહન સિંહની સરકારે જે આપેલો હતો એને પણ ખતમ કરવા માટે આ સરકાર જઈ રહેલી છે. આજે અનેક પરિવારોને નોટિસો મળી છે. અમે થોડા જ દિવસો પહેલા વાલિયા વિસ્તારની અંદર મોટી રેલી યોજીને એનો વિરોધ કરેલો. આજે ઝઘડિયા તાલુકામાં પણ હજારોની સંખ્યામાં એ બીપીએલ કાર્ડ ધારકોને નોટિસો મળી ચૂકી છે. એનું પાછળની સરકારની જે મનસા છે એ મનસા આવા ગરીબ પરિવારોને જે સરકાર તરફથી જે સહાયો મળી રહેલી છે એમાંથી કેવી રીતના એમને દૂર કરવા એ માટેની આ સરકાર પેરવી કરતી આવેલી છે. જે પરિવારની 5 એકરથી વધારે જમીન હોય એવા પરિવારોને નોટિસ કાઢી છે. જે પરિવારો જીએસટી ભરતા હોય, ઇન્કમ ટેક્સ ભરતા હોય, નોકરી કરતા હોય એવા પરિવારોને નોટિસ કાઢી છે. પરંતુ જે પરિવાર મજૂરી કરે છે એનું 2 ટંકનું રોટલો પણ એ એની મજૂરીમાંથી કાઢવો મુશ્કેલ છે, એવા પરિવારોને પણ નોટિસો આપવામાં આવી છે અને એ બિલકુલ ગેરકાયદેસર છે. અને એટલા જ માટે અહીંયાથી જે કાયદાકીય નિષ્ણાંત છે આપણા ભાઈશ્રી એડવોકેટ વાત કરતા હતા કે આ શિડ્યુલ 5નો વિસ્તાર છે, આ વિસ્તારની અંદર પેસા એક્ટ લાગુ છે. પેસા એક્ટની અંદર પંચાયત એક્સટેન્શન શિડ્યુલ એક્ટ અને એના કારણે ગ્રામ પંચાયતને વિશેષ સત્તા છે અને કોઈ પણ કામ કરવા માટે અહીંયાની જો કોઈ સરકાર હોય તો એ ગ્રામ પંચાયત છે. આજે કોઈ ફેક્ટરી નાખવી હોય, કોઈ રેતીની લીઝ લેવી હોય કે કોઈ પણ નાની મોટી કાર્યવાહી આ વિસ્તારની અંદર કરવી હોય તો પંચાયત પાસે જવું પડે અને ગ્રામ સભાની મંજૂરી આમાં સર્વોપરી છે, જરૂરી છે. ત્યારે આ શેડ્યુલ 5નો વિસ્તાર હોવાને કારણે જે નોટિસો કાઢી છે એ નોટિસો પણ ગેરકાયદેસર છે અને કોઈએ પણ એનો જવાબ પણ આપવાની જરૂર નથી. પરંતુ આ શેડ્યુલ 5નો વિસ્તાર હોવાને કારણે ગ્રામ સભાની મંજૂરી, કોઈ પણ બીપીએલ કાર્ડ ધારકને હટાવતા પહેલા ગ્રામ સભાની મંજૂરી લેવી જરૂરી છે અને ગ્રામ સભાએ મંજૂરી નહીં આપી હોય ત્યાં સુધી સરકાર કે તંત્ર એને દૂર નહીં કરી શકે. એને કારણે કોઈએ ચિંતા પણ કરવાની જરૂર નથી અને જ્યાં મુશ્કેલી ઊભી થશે ત્યાં અમને યાદ કરજો, અમે તમારી પડખે આવીને ઊભા રહી જઈશું. આજના આ દિવસે માત્ર જે નવયુવાન આદિવાસી ભાઈઓ છે, બહેનો છે, એમને પણ નિડરતાથી સમાજના જે કંઈક પ્રશ્નો છે એને ઉઠાવવા માટેનું હું આહવાન કરું છું, વિનંતી કરું છું. જ્યારે જ્યારે મુશ્કેલીઓ પડશે ત્યારે અહીંયા બેઠેલા તમામ જે મિત્રો સમાજનું કામ કરે છે એમની સાથે અમને પણ યાદ કરજો, તો અમે ચોક્કસ આવીને ઊભા રહીશું. થોડી રાજકીય બાબતોની વાત કોઈકને એમ લાગશે કે આ રાજકીય રીતે કરે છે, પણ બિન રાજકીય રીતે એટલા માટે હું આ વાત મૂકવા માંગુ છું કે જ્યારે સમાજનો વિકાસ જો રાજકીય રીતે સમાજના આગેવાનો મુખ્ય ધારાની અંદર નહીં હોય, મુખ્ય હોદ્દાઓ ઉપર નહીં હોય, ત્યાં સુધી સમાજનો વિકાસ પણ પૂરો થવાનો નથી. અને એના જ કારણે સમાજે દિશા નક્કી કરવાની છે. અત્યારે આ સમાજને ભ્રમિત કરવા માટે અનેક લોકો કામ કરી રહેલા છે. આપણે લોકલ પોલિટિક્સ પણ જોઈએ છે, રાજ્યનું પોલિટિક્સ પણ જોઈએ છે, પ્રાદેશિક અને રાષ્ટ્રીય કક્ષાએનું પોલિટિક્સ પણ આપણે બધા જોઈએ છે, કારણ કે આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયાના કારણે તરત જે કંઈક બનાવો થાય છે, વાતો થાય છે, એ તરત વાયરલ થાય છે. ત્યારે આપણે જેના ઉપર ભરોસો મૂકીને આ વિસ્તારમાંથી આપણું નેતૃત્વ કરે એવા નીડર નેતાઓને કેટલીક અપેક્ષાઓ સાથે ચૂંટીને મોકલીએ છીએ, પરંતુ એ એવી રાજકીય પાર્ટીની સાથે જોડાયેલા હોય છે કે એ રાજકીય પાર્ટીની વિચારધારા સંપૂર્ણપણે વિપરીત હોય છે અને એ સમાજના માટે ઘાતક સાબિત થાય છે. ત્યારે એવી રાજકીય પાર્ટીના આપણા સ્થાનિક નેતાઓને પણ જે ભૂલેલો રસ્તો છે એ ભૂલેલા રસ્તા ઉપર એ જતા હોય તો એને વાળવાની જવાબદારી પણ સમાજની છે. અને એના માટે ગુપ્ત રીતે સમાજના લોકો પણ એનું ચિંતન કરે, મનન કરે, મંથન કરે અને તો જ એવા જે વરિષ્ઠ કાર્યકરો છે, આગેવાનો છે, એને પાછા લાવી અને સમાજનો જ્યાં હિત છે એવી નાની નાની છત્રીઓની છત્રછાયા છોડીને મોટી છત્રીની અંદર કે જ્યાં જે સમાજનું હિત હોય એવી રાજકીય છત્રીની અંદર આવીને એને બેસાડો અને સમાજના હિત અને અધિકારની વાતો કરો, તો જ આવનારા દિવસોની અંદર આ સમાજનું ઉત્થાન પણ થવાનું છે. આજે લિગ્નાઇટના પ્રોજેક્ટ અહીંયા આવે છે, પણ તમને બધાને ખ્યાલ હશે કે દમલાઈનો પ્રોજેક્ટ હોય કે વાલિયામાં ભાગાનો પ્રોજેક્ટ હોય, એ પ્રોજેક્ટ માટે જે જબરજસ્ત વિરોધ આ વિસ્તારમાંથી આદિવાસી સમાજે કર્યો અને એના કારણે હાલ પૂરતો આ પ્રોજેક્ટ પડતો મુકાયો છે. અને એની પાછળનું પણ જે કારણ છે, એ કારણ આ ગ્રામ સભાની તાકાત છે. જાણતા નહીં હોય તો જાણી લેજો કે ગ્રામ સભાની જે તાકાત છે, એ તાકાત વિધાનસભાની પણ નથી અને લોકસભાની પણ નથી. ત્યારે આનો સંપૂર્ણપણે આ જે કાયદો છે, એ કાયદાનું રક્ષણ કરવાનું કામ આ વિસ્તારના લોકોનું છે, આ વિસ્તારના નવયુવાન આદિવાસી સમાજના ભણેલા ગણેલા યુવાનોનું છે. અને જ્યાં પણ જરૂર પડે ત્યાં અમને યાદ કરજો. ભાઈ શ્રી ધનરાજને વિશેષ અભિનંદન આપું છું કે એણે જે આ કાર્યક્રમનું આયોજન કર્યું. અમે તો એમના પિતાશ્રી સાથે વર્ષો સુધી આ વિસ્તારની અંદર કામ કરેલું છે. આજે એમને પણ યાદ કરીએ, દલપતભાઈને પણ. એમના જ નકશે કદમ ઉપર ભાઈ શ્રી ધનરાજ પણ આ સમાજ માટે ખૂબ જ ચિંતિત છે. સમાજના નવયુવાનોને સાથે રાખીને હજુ વધારે વિકાસ થાય, એમની સાથે સાથે સમાજના જે અધૂરા કાર્યો છે એ અધૂરા કાર્યોને પૂરા કરવા માટે પણ એને શક્તિ મળે એવી આજના સમયે હું પ્રાર્થના કરી અને આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો. આજના કાર્યક્રમની અંદર મને ઉપસ્થિત રાખીને આપની વચ્ચે મારા વિચારો વ્યક્ત કરવાની તક આપી એના માટે હૃદયપૂર્વક આભાર માનીને વિરમું છું. જય હિન્દ, જય આદિવાસી, જય જોહાર.